એક પ્રોડક્ટથી બેસ્ટ રિઝલ્ટ મળેલું છે, તો આપણે કસ્ટમરના મોઢે જ સાંભળીશું કે એમને શું રિઝલ્ટ મળ્યું છે અને શું પ્રોડક્ટ યુઝ કરી છે. તો આપનું નામ શું છે?
ટીનો.
ટીનાભાઈ, આ ગામ કયું છે?
મોરવાડા.
તાલુકો?
સોયગામ.
જિલ્લો?
બનાસકાંઠા.
બરાબર. આ બાબાને શું તકલીફ હતી?
બાબા હેડતો નહીં, બોલતો નહીં.
બરાબર.
ને ખાવા ના ખાતો.
બરાબર. જન્મથી જ તકલીફ હતી?
હોવે.
જન્મથી, બરાબર. તો ક્યાં ક્યાં દવાખાને દવા કરાયેલી છે?
પહેલાં હારી જ જ્યાં, પછી પાટણ જ્યાં.
બરાબર. એ દવા કેટલો ખર્ચો કરેલો છે?
50,000 આસપાસ થઈ ગયું.
બરાબર. એ દવા લેવાથી કોઈ ફાયદો?
કાંઈ નહીં.
બરાબર. તો આપણી આ જે એમઆઈ લાઇફસ્ટાઈલની એલિમેન્ટ વેલનેસની લીવ અગેન લિક્વિડ અને ન્યુટ્રીલાઈફ પાવડર, આ કેટલા સમયથી આપણે યુઝ કરી રહ્યા છે?
3 મહિને.
3 મહિના. આ ત્રીજો ડબ્બો છે મતલબ?
ત્રીજો ડબ્બો.
બરાબર. આ ન્યુટ્રીલાઈફ પાવડર યુઝ કરવાથી અને આ દવા લેવાથી શું શું રિઝલ્ટ મળ્યું છોકરાને?
છોકરો હેડે છે, બોલે છે, ખાવા ખાય છે.
બરાબર. પહેલાં બોલતો નહોતો?
ના.
ઊભો નહોતો થઈ શકતો?
ના.
બેસી નહોતો શકતો?
ના.
ખાવા પીવાનું બંધ હતું?
બંધ હતું.
બરાબર. તો આ પાવડરને આ લીવગન પાવાથી એટલું બધું રિઝલ્ટ મળ્યું. બરાબર. તો શું આ તમે દવા લેવાથી ખુશ છો?
ખુશ છે.
બરાબર. તો આવી કોઈ નાના બાળકોને તકલીફ હોય તો તમે શું સજેશન કરવા માંગો છો લોકોને? તમે સામે જોઈને બોલી શકો છો.
મારું કેવું એમ કે આ દવા સારી છે, દવાખાના કરતાં આ દવા લેવી જરૂરી છે.
બરાબર.
રિઝલ્ટ સારું મળે છે.
બરાબર. તમે આ દવા લેવાથી ખુશ છો?
હોય.
બરાબર. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી પ્રોડક્ટ ન્યુટ્રીલાઈફ પાવડર અને લીવગેન લિક્વિડ યુઝ કરવાથી બાબાને જોરદાર રિઝલ્ટ મળેલું છે. બરાબર. તો તમે પણ કોઈને આવી તકલીફ હોય તો આપી અને રિઝલ્ટ લઈ શકો છો. ઓકે, thank you. જય હિન્દ, જય.